શિયાળો બરાબર નો હે ના, કોઈ ખાવાનો મેળ પડતો નહીં, પૈસા નહીં, ઓછા 10 રૂપિયા પડાય. કોક બે ત્રણ જણા આવી ને તો અમે ત્રણ જણા ભેગા કરીને પૈસા જઈએ ચોક ખાવા એમ, પણ કોઈ આવતું જ નહીં, એનું કરીએ? હવે બેહવું પડશે હવે થોડી વાર, નકર પેલો ચોકડી બનાવે જ છે એટલે જઈને મને તો ખાવાનું મન થઈ ગયું. આજથી 2 વર્ષ પહેલા ખાધે તો તારનો પૈસા જ નહીં મારી જોડે, અત્યારે ખાધે જ નહીં. ઘરનો શાક રોટલો ખાઈને તૂટી ગયા. છોકરા યાર હોટલનો શાક ખાવા હોય, અત્યારના છોકરા જેવા થઈ ગયા. શું કરીએ? થોડી વાર બેસીએ હવે તાર.
અરે ધનાબા.
હા, બોલો રોજભા.
નાસ્તો કરવા જઈશું આપણે?
લેડો તે જી.
ભૂખ લાગી હે બરાબર નહીં.
લાગે તો પણ પૈસા નહીં ને.
હેડો ગોટુ.
ગલ્લા પર તો જોઈએ. લે ગોટુભાઈ.
હો ગોટુભા.
આવો ગોટુભા. કેવું થયું ગોટુભા?
ધનાભા, આવો.
હા, આવો ગોટુભા.
કેવું કહો? ખાઈને બેઠા?
અહીં બેઠા ગોટુભા.
ગોટુભા ખાઈ
ખાઈને તો બેઠે પણ કોઈ શિયાળ જ ના આવે.
ચમ હું થયું?
અલે, હું કહેતો?
તાર હું શિયાળ આવે? બોલો, એમ નહીં.
ભૂખ લાગી હે.
તમે ઘેરું ખાધું એમ તો કેવા તાર?
હા?
બટાકાનું શાક મેં તો.
મરચું રોટલી.
હું તો કચુંબર ખાઈને આવ્યો, કોઈ શિયાળ જ ના આવ્યો.
નાસ્તો કરો સર.
લ્યો નાસ્તો કરો
નાસ્તો કરવાનો વિચાર પણ
પૈસા નહીં લાવ્યો?
પૈસા નહીં યાર.
નહીં. નોમું ચલાવશે?
નોમ નહીં ચાલે?
કરાઈ દે કોઈ કઈ ચક્કર હેડો.
પૈસા પર દે પડે.
લ્યો, લઈ લો.
10 રૂપિયા પડે.
પડકો ખરો.
મારે કોઈના દારા વળી એમ કરે હેડો, તમે નાસ્તો કરવા જઈએ તો કોઈ વિચારીશું.
શું નાસ્તો કરવાનો?
ઈકન ઈકન.
કયો નાસ્તો?
એટલે આપણે ચોકી પેલા ચોકડી નહીં બનાવે પેલા વલ્લભબા.
શું બનાવી?
ગોલગપ્પો.
ગોલગપ્પા?
ખાધેલો?
હું વાત કરો?
બધી જિંદગી મેં નહીં ખાધે હોય.
કયો આવી ગોલગપ્પા?
હેડો, હેડો, જઈએ.
ગોટુભા? કયો આવી ગોલગપ્પો?
એટલે દોત રે ને દોત એવો આવે.
લે હેડ, ગોલગપ્પા ખા.
એવો આવી? એ મને ખબર જ નહીં તાર. લેડો આપણે જઈએ.
તને હું તને આખી જિંદગી છે દોત કાઢ કાઢી.
હવે મને નહીં ખબર એ કયો
કોણ છે?
ઓમ નહીં ચોકડી.
ના,
લેડો આમ થઈ ગયું.
ખાવાનું બધું પતી જાય તો વળી ભૂખે લાગે આપણને.
પણ ખાઈ થોડું તો હજી એટલે તમારું શરીર ઉતરી જાય યાર.
એટલે આપણે ના જાય, અમે ધોતી મોકલી નીકળી જાય તો પડીએ આપણે ભૂઈ.
અલે આ આપણી જવાની યાદ કર ખાલી તું.
એટલે આ જવાની એટલે ના ગોઠીએ આ.
એટલે ગોટુભાઈ, આપણી બેની તો ગોમાં આમ નીકળીએ એટલે વાત ના થાય આમ.
પબ્લિક જોવા ચડે લે.
હા, તો ગોમાં વાત ના થતી કે અને અત્યારે મારો ગયો કોઈ આમ કોઈ ગણતરી નહીં લેતું આપણે.
કોઈ ગણતરીમાં જ નહીં લેતું.
આપણા એવા તો ગુના કરે છે.
તો તાના આવે તને ખબર પડે કે હું ને ધનાબા નીકળે ને એટલે ધનાબાના દોત જ બધો જોઈ થાય.
મારે
બીજું કશું ના જોવો. આવું લઈને આવ્યો હો.
લે આ તો એ પેલો તો કે પેલી ડોશીએ ફાડી નાખ્યો.
હા. એ મને ફાન નાખ્યો.
તમે હું તો તાત્કાલિક પેલા છોકરાને
આની વાત કરતા હતા હાલ જ આમ પેલું કોક.
અલે આ તો હે, આ જો આ બંડી જો ને ખબર?
હા.
ના, સાઉથ આફ્રિકાની નહીં, પેલો કાઢ્યો હતો, કાઢ્યો.
હા.
ઈ ઘરમાં પડી રહી હતી ને, તો હું ચોરી કરીને લઈને આવ્યો છું.
શું વાત કરો?
આ સ્પેશિયલ બલૂનમાં બે બલૂનમાં કેવી રીતે બે છે ખબર?
કઈ રીતે?
સપના.
સપના?
સપનામાં યાર તમે આવી ના કરશો.
લે તમે આવી વાતો ના કરશો.
આવી વાત નહીં કરીને હું કન્ફ્યુઝ થઈ જાય આમ.
અરે આ ના યાર.
એટલે યાર સપનાની વાતો નહીં કર, હું કન્ફ્યુઝ થઈ જાય યાર ખરેખર.
અરે તમે થઈ જાઓ પણ યાર.
અને યાર તમે ફટે કહી દો છેલ્લા સપનું.
એક ફેર હું ઇન્સ્પેક્ટર બની ગયો.
હા.
હું વાત કરો?
તો સપના.
કઈ જગ્યા? અને એ થાપા એમાં.
અરે યાર, આવું ના લાવશો તમે.
ધનાભા.
સપનાની વાત નહીં કરવાની.
સપનાની વાતો નહીં કરવાની.
તમે કહી દઉં જો યાર, તમે ફ્લેશ લાઈટ મારજો, કોઈ દેખાતું નહીં કેવું.
એ હાથમાં તો દેખાય.
કોઈ નહીં દેખાતું યાર.
તારા બહુ પડી ગયા પાછા તારા બહુ પડી ગયા.
ધોળા ટ્યુબ લાવવી પડશે.
એટલે ગોમનો ગેટ આવ્યો યાર, કોઈ નહીં દેખાતું. મારો ફ્લેશ લાઈટ ઓન કરો, ઈ કરો.
એ છોકરાને કહેવું પડશે ટ્યુબ લાવે એવી.
ઓહો.
ઓમ ઓમ એ આપણે આમ ગેટે બધું આમ સજાવટ
જો, એક જ નો બનાવું મારું. એટલે ગોટુભા, એક તો મારે નો બનાવવું હતું
અને ગોલગપ્પાની કેટલા
આવ્યું યાર, આટલા છેડો ને.
પણ ખવડાવશો ખરા ને યાર?
એટલે હું ના ખવડાવું લે.
અહીંયા એમ તો વિશ્વાસ તો સબ હશે તમારો.
ખવડાવજો યાર ભાઈ.
એટલે વેમ કાઢી નાખજે એટલે મને, હું તો બધું ખવડાવું યાર.
હા યાર, આપણે તો ના પાડતા જ નહીં ને.
તમે ના પાડો કોઈ દાડો?
ડીશો બીશો તો નહીં ધોરા ભાઈ ગોલગપ્પા ખાઈ.
ના, ના યાર.
એવું આપણે નહીં કરીએ પાછું.
પણ ડીશો તો યાર આપણા કાગળિયાની.
એવું છે?
એવી ડીશ હોય?
હા.
એટલે ધનુભાઈ યાર ફ્લેશ લાઈટ મારો ને.
હું કહેતો?
બોલો ને યાર.
આ ધનુભા, આ છોકરો તો નોકરી નહીં કરતો તમારે?
હા, બોલો
અલે ઉભા
નહીં
ધ્યાન જોવું તને એક ના એક લુગરો. અમાર જો ખાલી બે છોકરા
પણ આવું કોઈ જતો જ નહીં.
એટલે એનું હોય યાર બૂટ ને બૂટ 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 નહીં પહેરવાના યાર.
અહીંયા પૈસા પડી જાય ગોટુભા, 10 રૂપિયા.
અલે 10 રૂપિયા છે, લાવો ને યાર.
તો અમે આ ભિખારી જોડે કોઈ ના હોય.
એટલે ભિખારી ના કઈ લે હો.
ભિખારી છે ને ધનુ.
આ 10 રૂપિયા લાવ્યો ખબર હે?
એ ભિખારી ના કહેવાય.
તે ભિખારી.
આ જોજે કોઈ પડે તો નહીં. એટલામાં ઉઠાઈને આવ્યો 10 રૂપિયા.
નહીં.
બીજું હોય એવું તમારે ખુજામ 10 કશું ના હોય, અમારે તો કશું હોય જ નહીં.
તમારે ખુજામ હું હોય? તમારે ખુજામ નહીં એટલે તમે ભિખારી હો. અમારે તો 10 રૂપિયા આવી અમારી જોડે.
અલે ભાઈ અમે અમે એક વાત કહી દઉં તમને, ખાલી મરચું રોટલી ખાઈને નીકળીએ ને ઘરેથી એટલે એ લોકોનું ખાવાનું જોતા હોય તો ચિયો ખવડાવો, આમ વાટ જ જોઈ જવાય.
અમારા જોડે નહીં ને. તો એ મળે વળી.
એટલે લેટવા.
લેટો છું.
હા, છોકરા વાટે કરવા પર.
હા રહ્યો ધનુભા, અમે બે નીકળીએ ને ઘરથી એટલે અમે આમ ખાવાનું વધી જ રહ્યા તો આમ
અમે બે નીકળી જ જવાનું.
નહીં.
એટલે સીધું બેસી જવાની વાત.
તમે બે ઘેરથી નીકળો ને એટલે તમારે પબ્લિક જોવા કરે છે એમ ખબર કે લેટવા આયા.
હા.
એ લેટવા તો લેટવા જ નહીં યાર.
હવે એ તો રે અમારું મોઢે જવાનું કે વળી.
હા, કોકનું ખાવાનું પણ ખવડાવવાનું કોઈ દાડો નહીં.
એ તો વાતો કરે.
તમારા તમારા મોટો વોરી કેમ આવે?
અને ખાલી
ખબર નહીં એવું ગોટુભા.
એટલે આશ્ચર્ય યાર થાચે યાર.
અને આપણી વાત કેવું ખબર હે? કોકનું ખાવાનું પણ ખવડાવે થાય ને એટલે અસ્તરે છટકવા
સટકી જવાનું. હા, અમે બી એવું કરીએ રોજ બાના.
તમારી ટીમમાં મને કરી દે કે યાર શેર.
તમે ના થઈ.
તમે ના ચાલો યાર એમાં.
તમે યાર તમારે
તમે યાર દોડી ના એકવાર તો દોડવાનું થાય
એ નહીં, તમારે ખાવા કેટલું જુઓ કોકનું યાર, તમે તો કહેવો તો 500 નું તો ઝાપુટી જો ખાલી.
યાર, એ તો યાર આપણે પૈસા જ આલવા, આપણે દોરી ઉડવાનું.
પણ તમે યાર નેઠવા તો બધું ખાવાનું.
તમે તો કોઈક પકડી મારે તો યાર, અમે તો સોરા જાણવું હોય, અમે માર ખાતા ના હોય.
તમે દોડી ના પણ અમે દોડી ઉડી જઈએ.
તું બુડા, તું ફ્લેશ લાઈટ મારી નું ઉઠતો હશે બુડા.
અરે યાર, ગલ્લો
એ યાર, ઓ યાર જબર
આ આયો યાર.
અરે જબરજસ્ત ભૂખ લાગી ઓમ.
હવે કેટલી વાર યાર?
તે લાગી તો
વાત નહીં થાય યાર.
હા.
આ નિહાળ આપણે કેવી ચાર ધોરણની હતી ને આ જો તાર કેવું
હા. આ ત્રણ માલી થઈ ગઈ ભાઈ.
આ નિશાળમાં તો આપણી જૂની યાદો પડી રહી.
જબર હતી.
પણ નિશાળીએ જતા ને એટલે આમ જૂની યાદો ઊભી થઈ
એટલે આપણે પેલા કેવા દોડતા હતા નહીં?
હા.
જાય. હા.
પેલા લાલ્યો લાલ્યો પેલો.
અલે આ લાલિયો.
ઓ લાલ્યો.
અલે લાલિયો જો જોઈને લાલિયો હોત નહીં.
લાલ્યો નહીં.
માર્યો તો ખબર?
અલે જબ્બર મારતો ને
આ ધના પર તો લેબડા ઉપર ભૂઈ નાખશે ને ધના પર.
એ નહીં, મારી વાત તો ઉપર ખાલી આમ બે ધોકેર મારી તો દોધ ઉપર તે ચાર દોધ તો પડી ગયા હતા ખાલી.
આ બે દોત તો હોણા પડી જતા ને બીજા આવ્યો.
ભાઈ મેં એને કેવો મારે તો એ લાલ્યા ખબર આખા ગામમાં દોરાય તું.
પણ દોરાય પણ મી તને ચેવો ધોકો લઈને દોરાયો તો ખબર?
એ
યાર તમારી વાત ના થાય, તમારું શરીર
થોડીક વાર બેહાઈ ગયા.
હા, આઈ જાય યાર દુકાન આ.
ચોકણ હા યાર. લે અરે દુકાન.
તાન ચેવી હોય વળી.
હા તો નેન તકલીફ થઈ ગયા.
અને એની જોઈને તાર મોટી લાવ.
શું ખવડાવશે કે?
ઓવા ગોલગપ્પા લાવ, વલ્લભા જેવું હે.
મજા મજા.
બનાવો.
કાકા બનાવજો એક નંબર હો.
ગોલગપ્પો.
પૈસા તમારા આલવા પડશે.
પૈસા તો હવે હાલે તો હું હે.
ચેલા ખૂજામાં પડે?
કેટલા પડે?
એમને એમ યાર હું રોજ રોજ હેડે આવે યાર કોકનું ખાવા.
એટલે 10 રૂપિયા પડ્યા છે.
લેડા સેટિંગ કરું બરોબર, અત્યારે સેટિંગ કરું.
યાર, 10 રૂપિયા હું આવશે?
હારું.
એ ગોટુબા.
કાકા હું કહેતો હતો.
કાલે ને તમે ખવડાવી.
40 રૂપિયા બાકી રાખજો, આગળ ના જોઈશું.
હું કીધું યાર કોનું અમને તો ક્યાં?
કશું નહીં, એ બધું તમારે જો નાસ્તો જ કરવાનો ખાલી તમારે.
યાર, એટલે આપણા જમાના આવું હતું આપણા જમાનામાં યાર.
આવું હે.
એ સી ખબર હું હોય ટપો ટપો.
આવું
કોઈ ખબર જ નહીં પડતી.
આ ટપકો ટપકો વાળું હોય.
સી ખબર. લે કાકા, આવી પેલું ટપ્પો ટપ્પો વાળું.
અલ્યા પૈસા બેલેન્સ કરવાનું.
અંદર આય.
ઉવ્વ.
આ લીટર બેલેન્સ કરવાનું.
પેલું નવું કોક આવ્યું ઓનલાઈન ઓનલાઈન એવું કોક.
ઉવ્વ.
નહીં ઓનલાઈન હોવે.
ઉવ્વ, તમે કરો ને એટલે પૈસા મોય જતા રહે.
ઓનલાઈન
અને એની જો આધાર પેલું.
હું
પેલું કાકુ કે આ અબી બોલે ઓનલાઈન.
ઓનલાઈન લે.
ઓનલાઈન.
ઓનલાઈન.
Online online.
પૈસા અંદર નાખો ને.
ના લ્યા.
તો ખોવાનું તો હોય નહીં અંદર.
મોબાઈલ ધરો એટલે પૈસા મોય જતા રહે.
મોબાઈલ જ નહીં જોઈ નાખો.
તને કાગળિયા મામા એમ છે ને આમ હોય.
તમે રસ્તે ને કાકા જેવું બહાર કાઢીને એવું આપણે લઈને જતા રહીએ. એટલે આપણે
ના યાર, હું ભૂખડ જેવું કરી દીધું આપું છું.
લે ના લે.
કદી ભાર્યો નહીં ભાર્યું.
એ નહીં.
આપણે છેલ્લે ખાઈ લઈએ ને એટલે પછી છેલ્લા બધા પડ્યા છે, આપણે લઈને ઉખાડીને દોડીએ આપણે.
પેલું ઉખાડી લઈને જતા રહીએ.
એરું અખો લઈએ બરોબર, આપણે ઘેર જઈને કાઢીએ જેટલા નીકળે.
હા. હા, ઘેર લઈને કાઢી દઈએ.
આપણે ક્યાં?
ઘેર નીકળે. તો આમાં નીકળી તારે.
અંદર બધા નોખતા નહીં, તમે હાલ તો કીધું.
બધાનો અખરો પણ એમ ના આવે.
તો આમાં આવે તારે.
તે તો અમે નો અખીએ ને તમે નો અખો તો જ અમારે પાસે આવે.
ખબર નહીં પડતી એમને બોલી
પાછો મોબાઈલમાં આવે.
લે ગોટુબા, મને હું ખબર પડે?
અરે ખબર નહીં, ખબર નહીં.
એ વાગે હે.
અરે ડોડો તૈયાર થઈ જવાના.
એટલે અમે હોય છે ને સપનો જોતા હતા કે ફોર્ચ્યુનર લાવીશું બધા.
પણ હું એ સપનું જ જોતો હતો તાનો. મને હું ખબર વળી મને.
તું તાર સપનું તું ફ્લેશ લાઈટ જો, ફ્લેશ લાઈટ.
ના. પણ હું જ કઈ રીતે દેખું દર્પણ જોઈ એના માટે.
એને એક ટ્યુબલાઇટ ના આપણે પૈસા નહીં ને આપણે ગાડી ચોઈ લાવીએ રે.
હા.
પેલા પેલા બધા આશી.
પછી જ ખરી હો.
એ તો ખોલીએ.
એમાં વખોર દઈએ.
પાણી વાણી પીવું હોય તો પીએ યાર.
પાણી ભલા આવીએ.
ગલાવ ગોટુબા કોની.
આવું હે પાહુ.
કયું?
હાય, આ કાળું કાળું.
એ કાકાને ખબર હું હે.
એ મોઢું ધોવાનું નહીં?
એ મોઢું ધોવાનું.
અરે ના.
તાન.
એવું હોય?
હાથ ધોવાનું.
લે.
હાથ ધોવાનું.
અમાર જવામાં તો અમે નદીઓમાં હાથ ધોવા જતા હતા તાન.
હા.
તમારે જમવાનું જુદું હતું.
હમ.
અત્યારે તો હાથ ધોવાનું બધું ઘરમાં જ.
તાન. લે યાર, પીવો.
ખાવાનું બહાર ને હગવાનું ઘરમાં.
તાન.
મજુ ઠંડુ હલે.
કેવું લાગ્યું?
ઠંડુ તો હા.
ઠંડુ પાણી હોય ગોટુબા.
હમ.
ઠંડુ ઠંડુ યાર.
આપણે તો ઘેર ગરમ લાય પાણી પીએ.
ગરમ લાવ્યો માટલાનું પાણી.
અમારે તો યાર હમણાં માટલું લાવે ને એટલે ઠંડુ લે પા.
એવું?
હમ.
બધા પીવડાય તો નહીં હોય પાછું?
આવતા હોય તો યાર છો ના પાડી તમારા માટે.
એટલે હું પાણી પીવામાં નહીં ઘેર
તો ખાલી પાણી પીવા જ આવજો, ખાવા ના આવતા. કેમ કે મારો હું પોપો મારો ફૂંચી ખાવાય નહીં કોઈ મારતો.
અમે તો પેલા તો એક વાત કરી દે તો મન ખાવાનું જોધી રહ્યા હોય.
હા, એ પાણી નહીં હોકતા.
તે તમે એટલે મેલામાં લેટો ડોહા સાબિત થઈ ગયા ભાઈ.
હવે કોઈ મોઢા નહીં કહેતું ને.
અને પેલા બે લેટવા.
ઠંડુ જો અરે એટલે ધનિયા હારા.
પાણી.
શિયાળા પાણી ઠંડુ હોય તને ગરમ હોય.
અલે તારે તો હું ભૂલી જ ગયો.
પાણી લગી હારું. પાણી લગી રે હારું નથી.
પાણી સ્વાદ જ ના આવે ને પણ કોઈ.
ના હોય ને.
તાર ના જ આવે ને તમારે યાર કોઈ સમજણ ના પડે એમને બોલ બોલ કરો.
એટલે ગોટુભાઈ?
તમે યાર વાત ના કરશો યાર.
તાન.
પાણી થોડું ખારું ખારું હતું એટલે દરિયામાં નહીં બદલાય ને.
દરિયામાં ના ભરે લે.
તો
તમે બંધ કરો ને યાર, તમે કોઈ વાત કરતા જ નહીં આવડતું
આ તો પેલો નિહાળમાં જાય ને એમ બાપુ મોકલો ને નિહાળમાં એટલે તો પેલા ખબર પેલા વડ ઉપર બેહી રહેતું તું.
હોવે.
તે ચેવો મારે ને હોટીએ ને હોટીએ પાહો.
પણ એ મજા હતી પેલા ટેટા ને એના વડના ખાન.
ખૂબ ફેંકો યાર.
તે જેવા બાપ એવા ટેટા.
અત્યારે તો ટેટા ના આવે વડના.
એ ના લે, ના જો.
પણ એ તો હતા ને પહેલા હતા ને.
હોભળો
તમે યાર આવું ના જૂઠું બોલશે.
યાર પેલી જૂની કહેવત નહીં યાર, જેવા બાપ એવા બેટા.
કશું એવું ના
એવું કશું ના.
અને જેવા વર એવા ટેટા.
કશું એવું ના હોય.
ચમ ના હોય યાર?
એવા ટેટા ને એવું બધું
એવું હોય તમારે એ તમારે જિંદગી તો કાઢી યાર તને હવે જૂની કહેવત તો યાર યાદ રાખવી પડે યાર પેલા.
જૂની કહેવત યાદ જ નહીં ના હોય તો ગઈ
હમ.
કોઈ યાદ નહીં.
જવાની જતી રહી હવે.
જવાની જતી રહેવા ના રે.
બધું રહેવું ના રે.
ના રે હવે.
એટલે આ તો જવાન જેવા જ છે લે આપણા.
અને હરીશાના માટે.
પેલા ઘી કાઢી લઈ.
હવે આનું કરવાનું
આઈ
હમ.
એ નહીં, અરે અરે.
ના, આ તો માર બંને.
અરે યાર પોથરી નો
હાર્યું હાર્યું હરીશાના માટે.
આ તો પેલું કસરત કરવા માટે.
એવું.
લાય હેડો કસરત કરીએ.
જો યાર ઉપર.
તમારે યાર એટલું ઊંચું નહીં થતું.
કાકા, કસરત કરવા માટે.
એટલે ખાવા માટે.
લે આ તારી.
એટલે યાર હું ખોટું વાત તમે વાર મૂકો.
અરે આપણને ખબર ના પડે યાર આ બધું.
આ કાકા, અમે તો અપલમ ચપલમ નીકળી જઈએ.
હા.
આ ગયરો આ બધી ખબર ન પડે.
એવું.
આ તો જવાનીઓનો જમાનો આવ્યો.
એવું.
આપણે પેલા નેના હતા ખબર પેલું આપણે ચપલમ ચપલમ ખાતા હતા.
નહીં.
કેવું?
હા.
પેલું અપચપ ચપ શું કે?
બધા જોરામાં જતી હતી ખબર આપણે?
હા.
બરાબર. અલે આ નોમ ઓલે હું ભૂલી ગયો યાર.
અરે યાર રોજભા નો મને.
ભાઈ યાર ચીલી વાર.
એ તમારું આમ રોજભા તમારે તમે નેના હતા રોતા હતા બહુ.
બહુ રોજે તો હું ઓન નામ જ મેં પાડ્યું અને.
રોજભા.
હા.
માર તો યાર બહુ હતો ઘરનો.
અને ધનાભાઈ નું નામ કેવી રીતે પડ્યું? ધનેરો મારતા હતા.
શી ખબર.
ના.
તન.
મોને પેલા
નો પાડ્યું.
મારું નામ કઈ રીતે પાડ્યું ખબર ધનબા?
હા.
હું ધનપુરા પેલા ભણવા જતો હતો. ધનપુરા આવું ને જાઉં તો બધો કે ખબર કે જો કે ધનો આવ્યો.
હા, ધના જેવો લાગી જ છે.
હા.
મને ખબર છે રીતે પડ્યું.
કઈ રીતે પડ્યું?
પેલા બાજરી ધનેરો નહીં ફરતો?
હા.
ઓવો, ઓવો.
આ ધનેરો જીમ બાજરી રોજવા ફરતો હોય અને જેમાં વાટકા ભરીને ઉઠાઈ જ લે બધો.
અમે ખાવાનું તો પેલું એરો છાઈ રહ્યો અને ખાવાનું તો હોતો જ રહ્યો.
અલે પેલો પેલા આયા લે લેટવા.
તારી. અલ્યા, તારી.
હા, પેલા કાર્યો ફોન લે આયા.
પેલા આયા લે, હું કરો લે?
આયા અમે હું કરીએ હવે?
એ કાઢી ગયા યાર, એ
યાર, ઈવો કાઢી હેડો.
લે, આ મોના વિચારો હમણાં બધું લડશે.
એ ધોકો નહીં લાવ ધોકો.
અલે કાઢો યાર.
મોઢું કાઢો
કાઢો યાર, આપણે હોશિયાર છીએ લે.
મોઢું નહીં કરશું હોય.
કેવું હા?
ના યાર હોય આઈ ગયા હોતે.
જોઈ આયા. પીવા જતો?
ગંદુડા ભાઈ જાન
તે આમ કેમ બોલે?
અલે યાર રાખા જો ને. ઓય, હું કરો છો?
તે આમ
અરે યાર તમે હું કરો હોય?
એ જોડો.
હા જોડો ને.
તમે આયા હતા? તમે આયા હતા?
તો તમે આ સાઈડ અમારે વાત કરવી હોય ત્રણ જણા.
અરે રાખા જો લે યાર તમે ગંદુ મારો નકરી.
જોજે યાર.
વાત કરવી હોય અમારે.
અમારી યાર વાત કરવી છે.
વ્યવહારની વાત. કેવી વ્યવહારિક?
તમને ના ખબર પડે.
આપણે હું બે હો.
અરે તમે બી આવા તો જો યાર.
તમે યાર નીકળ ના બેસો.
તમે ઘર ભેગા થઈ
એ, ઘર ભેગા થજો.
તમે તમારી વાત કરો ને, અમે અમાર નહીં કરતા. આજે હે ને, અરે ખાવા જાય, આપણે જવું જ નહીં, જવું જ નહીં. હોન હોન હોન. આ જીવોને ખાવા મળે તો મને કહેજે.
આ કાર્યો અને પેલો કોણિયો એ ખમણના લેટવા હી. આ તો આપણો પૈસા કાઢે ને તો બધું ખાઈ જશે મારા જેવો.
ખાઈ જશે અને ફૂલ પીને આયા પાછા.
ઓણ કાઢી મૂકે એકંદી.
હા?
કાઢી મૂકે.
કાઢવાનું યાર.
આ તો ના જોય લેટવા હી.
ખોટું બા, ઓરા ઓરા
તો આપણે ત્યાં જતા રહીએ. યાર કે ખાલી
મારા ડોશી એકદમ માલપુઓ બનાવ્યા ને એ બધું જાપી ગયા આઈને.
હા. પણ આને લેટવા આવી.
હા, લેટવા તો નહીં જોયા તો તને શું કરશું તને?
હવે તારું કરવાનું?
કાઢો, કાઢો. હેડો, એક બે પોઈન્ટ તો મારીએ છે.
હેડો.
એટલે કાકા, આ ઓન કઈ નાસ્તાનો કોઈ આલ્યું
કશું આલ્યું નહીં. પૈસા જ નહીં.
નહીં યાર.
અલે તમને કશું ખબર ના પડે, તમે બેહી જાઓ.
ખવડાવું બે.
પૂછવાનું જ નહીં.
તમને ખવડાવું તો બે હું બધો ખવડાવું.
મારી વાત સાંભળો, તમે તો પી ગયા બધા.
બોલો, મોટું.
ઘર ભેગા થઈ જાઓ.
હું કમ્પ્લીટ જ
તું જા ભાઈ, અમારે વાત
લે યાર, તું જા ને યાર, દારૂ ઓય લેટવા આઈ ગયો ને.
તું જા ને યાર, વાત કરી.
યાર, ના વપરાય. જબરો બોલા. ઓય.
એ રોધો નામે
બરોબર. જોની યાર, તમે ઘેર
અરે જો ને યાર.
બે ગોલગપ્પો ખવડાવી મોકલી દેજો, ચશ્મા લઈ લીધા યાર.
મને લઈ લીધા ચશ્મા.
આ ચોર બજારમાં ચોર કરીને એટલે આયા છે.
બે ગોલગપ્પો ખવડાવીને મોકલી દીધા.
આ જો ચશ્મા લઈ લીધા.
ચશ્મા લઈ લીધા. ચીલા બે ખાવ ચશ્મા.
કુનાય કુનાય પેલા કાળિયાના કોણિયાને.
તું જા.
એ યાર, તું જા કે યાર, તું જા.
ભરો આવી ગયો યાર મારે.
ઓય યાર,
મને વિચારો હલે કાઢી નાખજો ધોતિયા બોતિયા
કાઢો યાર, વાન કાઢો.
અરે યાર, ના કરે, મારી ભાભી નીકળી છે.
તમે જોની યાર,
2000 રૂપિયાના ચશ્મા ઈ. અને આને ચોરી કરીને લઈને આયા ઈ. પેલા ચોર બજાર હે ને એમાં.
કરીને પાખરી.
મને મારી કોણ કોઈને ખબર છે.
કાકા, કોને ઓર્ડર આલ્યો?
તું બે હલા ભાઈ બે.
ના,
યાર, બે જા કર. યાર, યાર.
બધા હું પૈસા નહીં, મારા જોડે પૈસા નહીં. કાકા, આવું હો.
અલે તારી.
આ ગોળ
અલે ઓ ચશ્મા તમે ચોકન અડો હો. ચશ્મા મારા ઈ.
કાકા, ભજીયો છે, ગોલગપ્પો.
આ સાઈડ આય.
આ એ ભજીયો કહેવાય.
રોધા આ સાઈડ આય.
યાર, તો ગોલગપ્પો નહીં.
તારી હું કહું ખબર?
હા.
એ તમે
તું ચશ્મા મારા ઈ લે.
તું ને કર.
એ પેલા ચશ્મા લઈ લીધા હતા આપડા.
એ ઉપર સ્પેશિયલ જાપાની લાયો હું.
ચશ્મા અમારે ઓમે બે જા, જાપાનથી લાયા.
અરે બેહજો ને યાર.
એ યાર, બે જા, કશી ખબર ના પડે.
બેહી જાઓ, બેહી જાઓ.
ના બોલો.
આ ભિખારીઓ આપણે આટલી મજૂરી કરી કૂટ્યા કૂટાઈએ તોય આટલા પૈસા આપણે કદી જિંદગીમાં જોયા નહીં. અત્યારે ઘરમાં ફૂંચી ખાવાય
તમે જો ને યાર.
અલે યાર, આને ચોકનથી આવી જાય બે જણા.
ગમે એટલી મજૂરી કરી હોય, બરોબર? તારા જોડે કોઈ દાડો પૈસા ના આવે તો અમારું ખોટું વિચારીએ એટલે.
આપણે આમાં પરવું નહીં, આપણે બે ત્રણ ખવડાવી સુખ શાંતિ ઘેર મોકલી દે, બરાબર?
ઘેર મોકલી દઈએ.
આ તો ચોરી ને આપણે
આ ચોરી નહીં ભાઈ, આપણો ફસાવ્યા તો.
પૈસા તો ચોરીને જ લાયા ગમે તે હોય.
આ સમજી જવાનું હોય તો.
આ, ભાગીજી.
પૈસા તો એને ચોરીને જ લાયા.
આ દારૂડિયા, લે, જે ખાવું હોય તો તારે.
એ દારૂડિયા, બે જા કર.
ઓય, એક મિનિટ, એક મિનિટ.
તન મોન ના લી એટલે તું બાર નહીં જવાનું.
હું તને મોન આલીને બોલાવું એટલે વળી હે ને બધાને કરવાનું.
હા, ના કહું કરી લેશો.
એવું એટલું જ છે ખાલી.
તન બોલે.
એ દારૂડિયા, હું કરી લેશો.
અરે બેહવાની યાર, તમે બેહજો યાર.
સારા દોત સુધી કાઢ દે બધા બાર.
અરે બેહવાની યાર.
એ તમે બેહી જાઓ ને યાર.
તાની બોલવાનું એટલે કીધું ને.
સારું નહીં બોલ.
આજ જ નવો લાવ્યો જો આમ.
ચોરી કરીને લાવ્યો.
એ ચોરી કરી લાવે છે દુકાનમાં.
અલે જોયે તો લે, મને પેલા વાદે ઉતારતો હતો ને લાઈન પહેરીને આવ્યો હું આમ જોઈ તું પેલી સાઈડ.
ભારે ચોરી કરતો યાર.
આ
આ રે એવું કહેતા છે આપણે
અરે યાર, ખબર
ખબર.
આ રે એવું કહેતા છે આપણે બેને.
આ કોની પેલા ડોશીએ બાર હુકવી તો માર આ પહેરણ એને લઈને આવતો રહ્યો પાછો.
ઓવે, તમે બે દાડા પહેલા લાવી દેજો ને.
તારું તારું જાડિયા થતું છે વાને યાર.
હા, એટલે
તને યાર બોલતો નહીં એટલે ચાંદનો યાર બોલ બોલ કરી.
અલે હું તો ડેન્જર માણસ છું, હમણાં ભાજી નો છે હમણાં યાર.
કોની બંડી મારી ઉપર લઈને આવી?
એ બાપાને
તારી. અલે પેલી ડોશીએ ખેસ પાડ નાખ્યો ને તે હું તો આ લઈને આવ્યો બંધ.
હું નાસ્તો હું નાસ્તો લઈને
છોકરાની બંડી લઈને આયા.
બરાબર તમે લેતા આવો. એ બે હાલ.
નાસ્તો
લે, બેહી જો ને યાર.
અરે હું નહીં લેતો યાર.
અલે યાર, તમે બેહી જાઓ.
તું લેટવા બેહા, લેટવા.
બસ અહીં કરી હાલતા.
બોલે નહીં, તું બોલે ને કોણિયા.
કાકા, કેટલી વાર આપણે?
લેટો કરી છે એમનો.
થઈ ગઈ? જલ્દી કાકા, જલ્દી કરજો પેલા બે.
એ કાકા, કેટલી વાર લાગશે?
બબે તને કાઢી બબે તને ખબર મોકલી
થઈ ગયો ભાઈ. થઈ ગયો, ખવડાવી દ્યો.
એ જાડિયા.
હા, ઉભા રહો.
એ લેટવા.
ચટણી લાવજે લે હો.
ગાડીઓ કોના છે?
ચટણી જોઈશે માર તો.
બે ત્રણ ખાઈને નીકળો.
લે, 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 હેડો. એ, બધું જો લઈ લીધું હવે. ઓય, તમે લેટા.
અલે એ, અમાર જોડે પૈસા બરોબર યાર.
એ, એ, તમે ચોરી કરી લઈને આવ્યા છો.
ચોરી કરી, ચોરી કરી.
ના, બધા જાડે બોલવાનું
તમારે નહીં બોલવાનું.
અમે ગોટી બાબુ ટર્ન નહીં કરવાની.
હા.
ચટણી લાવજે તું પેલા.
પ્લીઝ.
ખાવા
કઢી લાવ, કઢી.
ચટણી આલો.
કઢી કઢી લાવ.
ચાલવાના.
કહું.
આ નહીં અડધું બડધું કર્યું ખાના.
કાકા, આમાં કરી આવતી છે?
કરિયા તું આ.
કરી ના આવે, ચટણી આવે લે મૂર્ખા.
ચટણી આવે યાર, રોજાને કશી ખબર નહીં પડતી.
અરે કઢી સમજો.
જેટલી ડીશો લેવી એટલી લઈ લો.
એ લે લે લેટવા.
કેટલા જણા હેલે આપણે?
લે.
અલે લાવજો, હું હાલ દઉં. અલે એક લાવજો, હું હાલ દઉં.
બસ બસ.
આપી દે.
લે લે.
લે.
એ કાઢી ખાઈ લે.
એ એ
એ શાંતિ રાખ ને, ફ્લેશ લાઈટ.
એક જ.
એ યાર, સોની નાખે, લેટવા ખાઈ જાય બધું.
અલે લે, કઢી
હું હાલ દઈ.
તીખી આ ગળી.
એક એક ખાવા આયા એક વાર.
એ અમારું કરવાનું ભાઈ.
ના, ગરીબ.
યાર, તીખી ચટણી વેચી બધે બધી વાણ.
એ લેટવા.
ખવડાવી દઈએ.
આ કાકા, તીખી ચટણી નહીં?
અરે તીખી ચટણી આપી.
એવું?
આપી.
ખવડાવી દઈએ બધે બધી વાણ.
લે લે, ઓને નાખો લે.
ઈવન એમ નાખો. ખો તમતાર.
બસ લે.
થોડું પીવો ને.
પીયો પીયો.
ના પી ભાઈ.
અરે યાર, લાલ ચટણી મજા આવે.
પીવો પીવો થોડું.
અરે અરે નાખ ના, અરે મારે નહીં ખાવી, લાલ નહીં ખાવી.
અરે
મારે લાલ નહીં ખાવી, પણ મારે હારી ખાવી.
અરે
મારે નહીં ખાવી.
હાલ હાલ.
મારે હારી ખાવી, લાલ નહીં ખાવી મારા.
બસ હજી? બહુ.
વીર નહીં યાર, તું એ ઓવર એક્ટિંગ ના કરે તારા દોત નીકળી જાય બાર યાર, વીર ના.
એ એટલી બહુ થઈ ગઈ. હારું લો ખો બસ. હજી ની ચટણી.
વીર વીર વીર.
આ બહુ થઈ ગઈ હવે, એટલી ના લે એટલી બધી.
લે લેટવા બહુ થઈ ગઈ લે.
ના, ના.
આ કોણીએ નામ તો વેચા દઈને તીખું લાય ખવડાવ.
હા, મારવો પડશે હો, મને બહાર નીકળી જવાનું.
એ તીખું લાય ખવડાવી.
મોઢું સંભાળીને વાત કર. પૈસાથી નહીં આલે.
એ, વાપર ને.
પૈસા તમે નહીં આલ્યો.
વાપર, ખાઈ લે રાગ કરીને પૈસા આપણે હાલવા જ નહીં. ખાઈ જતું જ રહેવાનું.
ચટણી નાખ લે.
લે.
લે ઈ તું.
આ રે.
લે લેટવા ખાઈ જાય, આપણે ખાવા માંડે હેડો.
અલે ચીટલી વાળી ચટણી હે, આ તો બહુ થઈ ગઈ. અલે યાર ના.
લે, લે.
મફત કોઈ નહીં ખાતા હાલ.
આ રે લે બસ.
નહીં લેવા તારા
એટલી જુઓ.
આ કાળું ભાઈ તો હારી
લે, ખાવ લે, આમાં મેં આમાં પૈસા ખાઈ લેશું લે. તો ચટણી યાર વીર નહીં યાર, તને તને કહું યાર.
એ એટલી બહુ થઈ
કાકા ઘરે ચટણી આલજો મને લાલ. અરે યાર લીલી નાખ નાખ કરી.
લે લે લેટવા લે.
નહીં, આપણે લઈ લીધી હવે.
એ ખાવા ચાલુ કરો ને કે આ બે પજા
ઓ ભાઈ, ઝાપોડી જઈ.
હવે તમે
અરે ડીશ તો લાવો એક આ બાજુ.
આવી ચટણી ના ખવાય બીર.
આ ડીશો એ ચીવી.
પેટમાં લાય બરોબર દારૂ.
કોઈ ના બર.
આ કઈ ચટણી?
ના, તમારે નહીં વેરી, અમે હવે લઈ લઈશું હો.
માપમાં ખા લે તું.
એ જાડીએ. એ આપણે આયા ને એટલે નહીં ઉઠાયો.
લેવું છે ગોટુબા? ગુલાબી?
જે આપણે આયા ને એટલે નહીં ઉઠાયો.
કેવું થાય?
એ રહ્યું
એવું નહીં ગોટુભા.
એ ગોટુપા ખોટું પગના પૈસા છે ને એ પતી ગયા.
હા.
ખાઈ લ્યો, આપણે બોલ્યા આગળ. આપણે પીવાનો એ વેત થઈ ગયો તો ને હવે
એમ તો હું જેવો તેવો માણસ નહીં, અભી હાલત ખાઈ લઉં.
તો બેસી જો કઈ યાર, હું તમે.
તું ભિખારી, અમાર જોડે પૈસા માંગીને ખાઈ.
ચાલુ કરો.
એ જગત અમારા જોડે માગ્યા ઈ પૈસા.
લે, એક ખાતું અને
અરે અરે એમ કરી વાતો વાળી બધું.
ઓય, ઝાપડો કરો.
એ તું બહુ બોલે નહીં લે. ખાતું હોય તો ખાઈ લે.
એના દોત બાર કાઢ દેવા, ખાલી ખાઈ લેવા દે.
આ હેડો બે થી બે જણા મેદાન વચ્ચે.
ભાઈ જો જો.
હું એકલો જ તને તો બરાબર હો, બે.
બસ જો ખાલી.
આ જા મેદાન વચ્ચે બાબા પડી જાય.
આમાં આ કોન્યો રહ્યો ને,
અરે અભી હાલત ભમે લે રહેવા દે.
લે બાબા સો લે.
તું મોટો એટલે મોના.
હમણાં ઉતરી જાય દારૂ બારૂ બધું હમણાં.
ઓય ઓય, ફેટ ના ચાલે માર ભાઈ, બંધ ન મિલે અવળા.
એ બાવન નહીં કરવાનો લે. કોઈ બોલતા નહીં એટલે.
એટલે હું હું બોલતો નહીં.
હું હું. અલે યાર, મારા માર્યું મારે.
એ બેજા લે.
બે જણા માર કરે.
આવા બધે ખાઈ લે, નેકળો ફટોફટ.
એ ધનેરો બેસી જા.
અલે યાર, પાવર કરે બે જણા યાર.
હજી એક એક ખાધું નહીં, ખાવા તો દે.
અરે ઝાપોટી જાય.
લે બે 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 ચેટલો ઝાપોટી ગયો.
ખાધું હોય ને તે એક એક વાર. મેં તો એક નહીં ખાધી, આ પેલું ખાવું.
ચટણી ચૂ નાવડી પીધી એ મન તો અમને ચટણી પી.
અમારે તો પટલું પણ જબર.
હા.
અને આ જબર ટોકારા. એ મમાન ગયા ને તે 100 થી 7 લાડવા તો એમને એમ ખાઈ જાય ખાલી અને નાસ્તામાં.
અરે લેટો લેટો.
આ ગોળ કપડો એના માટે લાડવા આવડા ને આવડા આવે.
સમજાઈ ગયો મને, ખોટું માં મારવો પડે.
લે તમે યાર ખાવાનું કરો ને.
અરે યાર, હું એ તને કોને કેટલી વાર કહું યાર, તું પેલા ખાઈ લે ને, પછી ખાઈને આપણે ઘેર જ જવાનું.
પણ ભાગ આલો પર હો ભાઈ.
પછી એ હું કહું, ખાઈને થેલી પીવા જવું?
ભાગ તો લેવાનો જ ને. પીવાના પૈસા મળે.
નહીં સારો લાગતો નહીં મને તો.
લે ભાઈ.
લે ભાઈ, તારું ખાવાનું પડી નહીં ખાવું અમારે તો.
ખાઈ જજો.
એ અરે, ભોળે, ભોળે.
ઓ તારી. ઓ, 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 ઉભા રહો, ઉભા છે ને. બેહો બેહો. પૈસા કોના છે?
ખાના પૈસા.
આ ખાધે એનો અપમ બપમ.
પપ્પા પપ્પા અમને કશું ખબર ના
એ કોણિયા પૈસા ના લો કે ફટોફટ.
લે કોણીયા પૈસા લઈ યાર.
ભાઈ તું ખાઈ એટલે તને સારું લાગ્યું.
એ પૈસા
ખબર નથી ના.
જવા નહીં, પૈસા આપવાના.
તું આખું દે ને.
ચો હેડો તું, ચો હેડો ભાઈ.
લે પકડો લે. આ પૈસા લે.
અરે આ ખોટો ઝઘડો કરશે આપણે અંગત, આ લેટવાનું જવા દે.
લેટવા જવા દો.
કહી દે, લેટું ના કહી
એ લે તું
લે લેટવા લેટવા જ છે યાર.
ઓય, ઓય,
ખાવડો દે, ગાલ દે મોઢા.
ઝાપોટી નેડે.
અલે જા, લે, લે.
આ ઝાપોટી નેડે હો.
ઓહો, પૈસા પૈસા
આ આઈએ લેટવા લેટવા ખાવા.
તું જા.
ઓય, આઈએ ઉપર.
પૈસા તાર બહાર છે.
લેટવા આઈએ. પૈસા કોને આલશે પણ?
હા, પૈસા તો આપણે ભોગવવા પડશે.
બાજુ લે કરી. ઓય.
આ ગાડી તો જો.
અમે બે તને તને
તારા સુનસામ કોઈ શેર નહીં, ઉતરી જલી
હા.
જે શું છે એમ કશું છે તારું મોઢું જો પેલા.
લે, ઉતરી જલી કાઢી જાવ તારું મોઢું.
એ નેકળો લેવા પૈસા
યાર, નેકળો યાર. ઓય,
આ તઈને તઈને
એટલે હમણાં ખાઈ જવાના એમાં બીજું.
લાલ લે છૂટો. એ, મોટું પર આવો દે, આવો દે, આવો દે.
લે, લે માં.
ના દોડાય.
જાડિયા.
એ રાજો લે, પતી ગયું.
તને દોડાય યાર.
હવે ના આવ્યો.
અરે પૈસા હું અરે પૈસા, અરે પૈસા
તું ખાલી માર સોર ખાલી જો.
એ ભાઈ, બસ ખોટું પડશે, લઈ જાઓ.
પતી ગયું લે.
લે.
ખાલી સોર ખાલી.
ના બોલી હવે લે પકડા.
યાર.
ના
લે, આજે લે.
દેજો.
તું લે.
આ તો
પૈસા લઈ આલા, પછી આલુ કરું તાર કે.
લઈ લે બસ પૈસા લઈ લે.
અરે કરવાનું.
પૈસા લઈ લે બરાબર. પૈસા લઈ લે.
નાઈ જજે યાર.
અરે હવે પૈસા લઈ લે યાર. પૈસા લઈ લે.
જતું રે.
એ બધી પૈસા લઈ લે, પૈસા લઈ લે. ઓ ઉપરો. પૈસા લઈ લે.
લે હમણાં.
હું હલે?
આ
એ ગોટુબા. એ ગોટુબા હું થયું?
એ ગોટુબા ખોટા મરી જાય છે. ઊભા થો.
અરે યાર.
નેકળે.
ઓ ગોટુબા. વાગ્યું.
અલે ઊભા. કહીએ તો બોલશે નહીં.
વાગ્યું ગોટુબા.
એક તો વળી તરઈ ખાધું ને ઊભો નહીં થાય તો.
અરે ગોટુબા વાગ્યું. યાર ઊભા થાઓ કે ગોટુબા મને વાગ્યું.
અરે પડી ગયા જા. ના ઊભું થવું હોય.
તઈને તઈને પટકારો. આ તો આ કોમને ના પાડી હતી.
લે જો ને યાર, ઓય, શું નાટક કરો તમે?
આઈ જા.
ઓય એટલું વધારે કરો.
આઈ જા બીજી ફેરે.
એ નહીં આબુ ભાઈ.
તું જતો રહે લે.
સવારે મળજો.
હવે જતો રહે લે.
માફી માંગી લેવાની.
નહીં વાગ્યું.
આઈ જા.
આ લે, આવ.
તને ભા ભા કરીને
આ ધોતી રાખી ગયું ને કે ભાજી વખત.
એ, ઓય.
એ
ઓ, બહાર નીકળવાનો.
અડવા નહીં લે.
અડવાન, અડવાન.
ઓય, ઓય.
તો મિત્રો, તમને આ ગોલગપ્પાનો વિડીયો કેવો લાગ્યો? અને અને આ ગોલગપ્પા નવી શેઢાવી ચોકડીએ લાસ્ટ દુકાને આવેલા છે, તો તમે આવીને જરૂરથી મુલાકાત લેજો.
કોમેન્ટમાં લખજો.
ખૂબ સરસ બનાવે છે અને આ ગોલગપ્પા એ બધું ઓર્ગેનિક વસ્તુથી બનાવે છે, તો તમે આવીને જરૂરથી મુલાકાત લેજો. અને અમે ખાધા પણ બહુ સારા લાગ્યા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
માતાજી.
બે ગોલગપ્પા મોકલાવ મારા વાલા.